નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેરે સ્વાગત કરું છું આજના વિડીયોમાં. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત આંગણવાડી ભરતી બે હજાર પચીસ. તો મિત્રો, ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા તેમના માટે ખૂબ જ સારા સમાચાર આજના વિડીયોમાં કરવાનો છું. પરીક્ષા વગર સીધી ભરતી આંગણવાડી ભરતી લઈને આવ્યો છું મિત્રો. પગાર ધોરણ છે છવ્વીસ હજાર, લાયકાત ધોરણ છે દસ પાસ. તો મિત્રો, આંગણવાડી બાબતે વિવિધ વિભાગોમાં ભરતી જાહેર કરવામાં આવી છે ગુજરાત સરકાર ગુજરાત સરકાર દ્વારા. તો ગુજરાત સરકાર દ્વારા લીધો મહત્વપૂર્ણ નિર્ણય, તો એના વિશે આજના વિડીયોમાં વિગતે ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં આપણી જે વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવે છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમે આ ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી પરિપત્ર, આંગણવાડી સોરી મિત્રો, આંગણવાડી પગાર બાબતે હરેક હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ કે પહેલાં તો ગુજરાતની ભરતી છે, ફોર્મ કેવી રીતે ભરવાના છે, ઓનલાઈન પદ્ધતિ છે, ઓફલાઈન પદ્ધતિ, કઈ રીતે શું એક્ઝામ નથી, તો કઈ રીતે તમામ જે નક્કી થશે, તમારું નામ કેવી રીતે આવશે, તેના વિશે વિગતે ચર્ચા કરીશું. વીડિયો અંત સુધી બનાવેલો. સૌપ્રથમ મિત્રો, મુખ્ય મુદ્દાઓ છે. ભરતીનું નામ છે આંગણવાડી વર્કર અને હેલ્પર. વિભાગ મહિલા અને બાળ વિકાસ વિભાગ છે મિત્રો, તમે જાણતા જશો તેમ. પોસ્ટ છે વર્કર, મિની વર્કર અને સહાયિકા. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા કહે છે વર્કર, મિની વર્કર અને સહાયિકા. અરજી પદ્ધતિ છે મેરિટ આધારિત, મેરિટ આધારિત છે મિત્રો. તમારે આમાં પરીક્ષા કે એક્ઝામ આવશે નહીં. આમાં મેરિટ આધારે સીધી મિત્રો, મેરિટ આધારે તમારું સિલેક્શન થશે. અરજીને ઓનલાઈન કરવાનું છે મિત્રો. તમારે ઓનલાઈન છે, ઓનલાઈન છે, જે ઓનલાઈન છે વેબસાઇટ મિત્રો, ઓનલાઈન વેબસાઇટ પર જવાનું છે. તો મિત્રો, આના પછી બે જે બે મહિના આવી છે તે બે મહિનામાં જ તમારે ઓનલાઈન પદ્ધતિ શરૂઆત થઈ જશે મિત્રો. સપ્ટેમ્બરની આસપાસ શરૂઆત થઈ જશે મિત્રો, ઓનલાઈન અરજી કરી શકશો મિત્રો. ત્યારબાદ મહત્વ મુદ્દા હોઈ શકે છે કે જાહેરાતની શરૂઆત જિલ્લાવાર અલગ અલગ થશે મિત્રો. જે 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 જાહેરાત છે મિત્રો, જિલ્લા વાઇઝ અલગ અલગ કરવામાં આવે છે. અરજીની શરૂઆત મિત્રો જાહેર પ્રમાણે થશે. મિત્રો, આપણે અનુસંધાન લગાવી છે કે આ લગાવી છે કે આશરે મિત્રો આવતા મહિનાથી જુલાઈના એન્ડથી જુલાઈના એન્ડથી મિત્રો શરૂઆત થઈ જાય છે. છેલ્લે તારીખ પણ મિત્રો એક મહિનાની આસપાસ રહેશે. એક મહિનાની અંદર તમારે અરજી કરી દેવાની હશે મિત્રો. ત્યારબાદ લાયકાત અને ઉંમર મર્યાદા. વર્કરની દસ પાસ મિત્રો, વર્કર જો હોય તો તમારે દસ પાસ કરેલ હોવું જોઈએ અને તમારી ઉંમર અઢારથી લઈને તેત્રીસ વર્ષના વચ્ચે હોવી જોઈએ. તે મિત્રો અઢાર વર્ષ શરૂઆતથી એન્ડ તેત્રીસ વર્ષ. સહાયિકા સાત પાસ મિત્રો, સાત પાસ હોવું જોઈએ છે અને ઉંમર અઢારથી તેત્રીસ વર્ષ હોવી ફરજિયાત જોઈએ મિત્રો. ત્યારબાદ જરૂરી દસ્તાવેજો: School leaving certificate, marksheet, Aadhaar card, રહેઠાણ પ્રમાણપત્ર, જાતિ પ્રમાણપત્ર અને પાસપોર્ટ સાઇઝના ફોટા. મિત્રો, આટલું ડોક્યુમેન્ટ તમારે તૈયાર રાખી દેજો મિત્રો અત્યારથી જ. પાછી તમે તમે વાંચન કરી અમે મુશ્કેલી ન પડે તેથી હાલથી મિત્રો દસ્તાવેજ એક બંચ બનાવીને તૈયાર રાખજો. જેવી જો ઓનલાઈન ઓનલાઈન ફોર્મ ભરાય, ડાયરેક્ટ તમે ઓનલાઈન ફોર્મ ભરી દેજો મિત્રો. ત્યારબાદ પગાર અને લાભો જોઈ લે. બે હજાર પચીસ મુજબ વર્કરના છે મિત્રો દસ હજારથી પંદર હજાર, દસ હજારથી પંદર હજાર, મિની વર્કર સાતથી દસ મિત્રો, સહાયિકા પાંચ પાંચસોથી સાત પાંચસો. પગાર વધારે શક્યતા બે હજાર પચીસમાં અપેક્ષ સો ટકા મિત્રો. બે હજાર પચીસમાં તો પગાર વધારો થઈ જશે. ત્યારબાદ મિત્રો, તમારે ઓનલાઈન છે, ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. પહેલાં મિત્રો વેબસાઇટ છે, તમે જાણો છો, વેબસાઇટ પર જવાનું છે, ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. ત્યારબાદ મેરિટ લિસ્ટ બહાર પડશે. મેરિટ લિસ્ટમાં તો જો તમારું નામ મળશે તો મિત્રો તમારું સિલેક્શન થઈ જશે. આ મિત્રો ઓનલાઈન જો ઓનલાઈન છે, તમારે એ પરીક્ષા લેવામાં આવશે નહીં. તો મિત્રો, જિલ્લા વાઇઝ આપણે વીડિયો બનાવેલો છે, એ પણ વીડિયો અવશ્ય જોઈ લેજો, આપણી ચેનલ પર ઉપલબ્ધ છે. કયા કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ છે, સંપૂર્ણ વીડિયો બનાવેલો છે, એ પણ વીડિયો અવશ્ય જોઈ લેજો મિત્રો. Thank you very much.